આ હિટ એન્ડ રન ક્યારે બંધ થશે કોઈ કહી શકે ખરું? સરકાર કે સરકારી તંત્ર કોઈ ખાતરી આપી શકે ખરું? દેશમાં કેટલા આવા અકસ્માતો થાય છે અને કેટલા લોકોના મૃત્યુ થાય છે, એમનું જીવન ઉપર પૂર્ણ વિરામ મુકાઈ જાય છે. ગુજરાત હોય, રાજકોટ હોય, અમદાવાદ હોય કે મુંબઈ હોય, દિલ્હી મેટ્રોઝ હોય, બધી જગ્યાએ આ સ્થિતિ છે. એના કારણો શું છે? આ અટકાવી કેમ નથી શકાતું? આ બહુ મહત્વના મુદ્દાઓ છે. આજે એના વિશે વાત કરવી છે, કારણ કે રાજકોટમાં હમણાં બે કિસ્સાઓ એવા બન્યા છે કે તમારું હૃદય થોડું વિચલિત થઈ જાય, તમને એમ થાય કે આ આવું કેમ નથી અટકતું. આ વિશે વાત કરવી છે, પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન જરૂર દબાવજો અને શેર કે ફોરવર્ડ પણ કરજો. આપણે હવે લગભગ અઠવાડિયામાં એકવાર, બે વાર, ત્રણ વાર એવું સાંભળીએ છીએ કે ફલાણી કારે સ્કૂટર ઉપર કે બાઇક ઉપર જતા છોકરાઓ કે છોકરીને કે એનાથી મોટી ઉંમરના લોકોને પાડી દીધા અને એનું મૃત્યુ થયું. હિટ એન્ડ રન અને આપણે જે કહીએ છીએ, આવા કિસ્સાઓનું પ્રમાણ વધતું જાય છે સાહેબ. આ સમાજ માટે એક બહુ લાલબત્તી જેવી ઘટનાઓ બને છે ને આપણે એ બાબતે બહુ ચિંતિત નથી એવું લાગી રહ્યું છે. બંને પક્ષે ભૂલો છે, તંત્રની તો ભૂલ ખરી ખરી અને ખરી જ, પણ જે કાર ચલાવે છે એ પણ મોટા ભાગે યુવાન વયના હોય છે અથવા તો તરુણો હોય છે. કેટલાક પાસે તો લાયસન્સ નથી હોતું, એવા પણ દાખલાઓ બન્યા છે અને પછી એમાં કેવા બધા વહીવટ થાય છે એ પણ આપણે જાણીએ છીએ. પણ આ સમસ્યા બહુ ગંભીર છે અને એના ઉપર સંજ્ઞાન લેવાની જરૂર છે. એ પછી સમાજ હોય કે પછી ન્યાયાલય હોય કે સરકારી તંત્ર હોય. 2022ના આંકડા એમ કહે છે, હવે તો વધી ગયા હશે, કે કુલ માર્ગ અકસ્માત 4,61,312 થયા હતા, એટલે કે દર કલાકે 53 અકસ્માત આ દેશમાં થાય છે. અને એમાં કુલ મૃત્યુનો આંકડો હતો 1,68,491. એનો મતલબ કે દર કલાકે 19 લોકો અકસ્માતમાં મૃત્યુ પામે છે, કે જે મૃત્યુ ન પામવા જોઈએ. અને સૌથી મહત્વનો મુદ્દો જેના ઉપર આજે આપણે વાત કરી રહ્યા છીએ એ છે વધુ પડતું સ્પીડથી વાહન ચલાવવું. એના કારણે જ મોટા ભાગના મૃત્યુ થાય છે અને એ આંકડો છે 1,19,904. 1,19,904, એટલે કે તમે જો ટકાવારી કાઢો તો 71% મૃત્યુ આ ઓવર સ્પીડિંગના કારણે થાય છે.
ગડકરી સાહેબ આપણા બહુ બધા એક્સપ્રેસ હાઈવે ને હાઈવે ને નેશનલ હાઈવે બનાવી રહ્યા છે. રસ્તાઓ સારા થતા જાય છે, પણ અકસ્માતો ઘટતા નથી. એની બદલે અકસ્માતો વધી રહ્યા છે. એનું મુખ્ય કારણ છે ઓવર સ્પીડિંગ. બેફામ ઝડપે જાણે ક્યાં પહોંચી જવાની ઉતાવળ હોય છે દરેકને, એ ખબર નથી પડતી. અને ઝડપની જે મર્યાદાઓ હોય છે દરેક રોડ ઉપર અલગ અલગ હોય છે. આપણી સિટીમાં તો સામાન્ય રીતે 20 કિલોમીટરની જ હોય છે, પણ લોકો સિટીમાં પણ 60, 70, 80ની ઝડપે ચલાવતા હોય છે અને મોટાભાગના અકસ્માત આવા જ કારણે થાય છે. એનું પ્રમાણ 72.4% છે અને એમાં મૃત્યુનું પ્રમાણ તો 75%થી વધારે છે. આ તમે સમજો સાહેબ, આ કેવડી મોટી સમસ્યા છે. અને હાઈવે પર જો તમે જુઓ તો હાઈવે પર 78% મૃત્યુ આના કારણે થાય છે અને કુલ નેટવર્કનો એ 5% જ છે હાઈવે, તમે સમજી લ્યો, પણ મૃત્યુ 60% થાય છે. એનો મતલબ કે આપણે બેફામ કોઈ શરમ ધરમ, કોઈ નિયમ કાનૂનને બાજુએ રાખી આપણે વાહનો ચલાવતા હોય છે. અને મેટ્રોની જો તમે વાત કરો, આપણે કંઈ તકલીફ આ નાના સિટીની છે એવું નથી, મેટ્રોમાં પણ આ જ સ્થિતિ છે. અને તમે આંકડાઓ એવું કહે છે કે 90% અકસ્માત મેટ્રો સિટીઓમાં એ ઓવર સ્પીડના કારણે થાય છે. ગુજરાતની જો તમે વાત કરો, 2023 અને 24ની સરખામણી કરીએ તો 2023માં કુલ અકસ્માત 16,349, સરકારી આંકડા છે. 2024માં એ થોડા ઘટ્યા, 15,588. કુલ મૃત્યુ છે એ 7,854 હતા 2023માં, એમાં પણ થોડો ઘટાડો થયો, 7,717. આ વાત સારી છે. રોજના 22 મૃત્યુ થાય છે ગુજરાતમાં અકસ્માતોમાં. 2023ની જો વાત કરીએ તો અમદાવાદ સૌથી આગળ, 535 અકસ્માત, સુરતમાં 309, વડોદરા 199 અને રાજકોટ 178. ઓવર સ્પીડિંગ પાછું એ જ વાત આવે છે કે 83% અકસ્માતો ગુજરાતમાં એ ઓવર સ્પીડના કારણે થાય છે. તમે એને ક્યાં અકસ્માત થાય છે વિચાર કરો સાહેબ. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે એ જ્યાં સિંગલ માર્ગ હોય છે, સામેથી કોઈ વાહન નથી આવતું, આમ છતાં અકસ્માતો થાય છે. લોકો એટલી બધી સ્પીડથી ચલાવે છે ને લેન એકાએક બદલી નાખે છે અને એના કારણે અકસ્માતો થાય છે. એસજી હાઈવે અમદાવાદનો, ત્યાં સૌથી વધારે મુશ્કેલી થાય છે અને એમાં આપણે પાછા સીટ બેલ્ટ પહેરતા નથી અને એના કારણે 16,000 મોત થાય છે. સૌથી વધારે સમસ્યા જો હોય તો ટુ વ્હીલર ચલાવનારાઓને છે સાહેબ.
સિટીઓમાં એટલો બધો ટ્રાફિક છે, કારણ કે મોટા ભાગે તમે જો અકસ્માત જુઓ તો સામ સામે ટકરાતા ઓછા છે, પાછળથી ટક્કર લાગે છે અને ટુ વ્હીલ ઉપર બેઠેલા લોકો નીચે પડે છે, બ્રેઇન હેમરેજ થાય છે, કચડાઈ જાય છે, મૃત્યુ પામે છે આ કારણે. અને આપણે ત્યાં તો પાછી સાહુકારી તો વાત જવા દો એવી છે, ગાડી ચલાવતો હોય તો ફોન ચાલુ હોય પાછો, એટલે ધ્યાન ક્યાંક હોય. પછી ગમે ત્યારે રોંગ સાઈડમાં તમે લઈ લ્યો અને સાઈડ ઓવરટેક તમે કરી નાખો અને એના કારણે ટ્રાફિક સિગ્નલ તોડે છે સાહેબ. આ તો જે ત્રાસ છે રાજકોટ જેવા સિટીમાં પણ આ છે, એમાં બાઇકવાળા પણ આવી જાય છે. હજી સાહેબ તમે જો ટ્રાફિક સિગ્નલ ખુલવાની રાહ જુઓ તો વધુમાં વધુ 5 મિનિટનો ફરક પડે છે, વધુમાં વધુ. અને એવું તમારું કોઈ કામ નથી કે 5 મિનિટના કારણે બગડી જતું હોય છે. પણ આમ છતાં આપણે ટ્રાફિકનું સિગ્નલ તોડવાની બહુ મજા આવે. એવું જ તમે સિટીઓમાં જુઓ તો ગેરકાયદે પાર્કિંગના એવડા મોટા પ્રોબ્લેમ છે કે વાત જવા દો. તમે જોજો મોટા ભાગે ગાડી છે ને આમ એવી રીતે ઠાઠું બહાર હોય, એટલે રસ્તા પર નીકળનારને મુશ્કેલી જ થાય. મને તો એવું લાગે ઘણીવાર મુશ્કેલી થાય એ માટે જ એવી રીતે પાર્કિંગ કરતા હશે લોકો. એટલે આપણી પાસે નાગરિક સમજ જે હોય ને, સિવિક સેન્સ, એનો બહુ મોટો અભાવ છે. અકસ્માતની વાત કરીએ તો મોટા ભાગે સાંજે 6 થી 9 દરમિયાન જ આ થાય છે, આ પણ નોંધવા જેવું છે. અને મોટા ભાગે કોણ ભોગ બને છે? ટુ વ્હીલરવાળા. એટલે 35થી 40% અકસ્માતમાં ટુ વ્હીલર ચલાવનારાઓ ભોગ બને છે. એ પછી કાર ટેક્સીવાળા આવે છે, એનું પ્રમાણ 20થી 25% છે. ટ્રક લોરી તો એનું 15થી 20% છે અને રાહદારીનું 15થી 20%. એટલે આ કોઈ હિસાબે આ અટકતું નથી. રાજકોટના હમણાં છેલ્લા બે કિસ્સાની વાત એટલે કરવી છે કે એક તરુણી છે અને એક કોલેજ જતો યુવાન છે. એરપોર્ટ રોડ ઉપર, કાલાવડ 150 ફૂટ રિંગ રોડ, આ બધી જગ્યાએ આપણે ત્યાં બહુ સમસ્યાઓ છે. તમે કોલેજ, ઇજનેરી કોલેજમાં ભણનારો અભિષેક નાથાણી, આ સાહેબ ક્રિસ્ટલ મોલ પાસેની ઘટના. BMW car બે ફાર્મ ઝડપે આવે છે અને પાછળથી ટક્કર મારે છે અને આ ભવિષ્યનો ઇજનેર છે એ એમાં ભોગ બની જાય છે. અને કાર કોણ ચલાવતું હતું? 25 વર્ષનો યુવાન અમન પટેલ. બીજી ઘટના, ધ્રુવી કોટેચા, 14 વર્ષની ઉંમર, ધોરણ 8માં ભણે. સામાન્ય રીતે તો એ સ્કૂલ બસમાં જ આવે ને જાય, પણ તે દિવસે કોઈ એમને પરિવારનો ભોજનનો પ્રસંગ હતો એટલે એની મમ્મી તેડવા ગઈ. બંને જણા સ્કૂટર ઉપર આવતા હતા. આમ્રપાલી પાસે એક કારે ટક્કર મારી અને બંને પડી ગયા. દીકરી ગુજરી ગઈ, હજી માં આઈસીયુમાં છે, એની સ્થિતિ પણ ગંભીર છે. કોણ ચલાવતું હતું ગાડી? લેડી કૃષિકા શાહ. જુહી નાથપરાનો પણ કિસ્સો છે, જેને ડમ્પરે માર્યો હતો અને મુશ્કેલી થઈ હતી. અમદાવાદમાં એટલે રાજકોટમાં આવા કેસીસનું પ્રમાણ વધતું જાય છે સાહેબ, બહુ વધતું જાય છે. આપણને ખબર છે, રાજકોટ રિંગ રોડ ઉપર પહેલાં તો રાત્રે છોકરાઓ બાઇક ઉપર સ્પર્ધાઓ કરતા, એ તો માંડ બંધ થઈ. એ એટલો બધો ત્રાસ મોડી રાત્રે ફેલાવતા હતા છોકરાઓ. પોલીસે સારું કર્યું કે બંધ કરાવ્યું. અને એમાં બધા બધા માલદાર પરિવારના છોકરાઓ, એને બેફામ પૈસા આપવામાં આવે છે, જે મોંઘા મોંઘા બાઇક કે મોંઘી કારો ચલાવે છે. રાજકોટનો એક કિસ્સો તો એવો છે સાહેબ, એનઆરઆઈનો દીકરો, લાયસન્સ નહોતું અને બહુ મોંઘીદાટ કારમાં નીકળો ને એને આગળ એક સાયકલ ઉપર જતા પ્રૌઢને પાડી દીધા, એનું અવસાન થયું. છોકરો જેલમાં જ જાય એવી સ્થિતિ, એવો કેસ હતો. પણ ઘણા બધા વહીવટો થયા ને એ કંઈ થયું નહીં. આપણે ત્યાં પાછી આ સમસ્યા છે. અમદાવાદનો તથ્ય પટેલનો દાખલો લ્યો સાહેબ, કેવી સ્પીડમાં કાર, 9 જણાના મૃત્યુ. માલે તુજાર પરિવારનો દીકરો જેલમાં છે, પણ 1.5 વર્ષે હવે ચાર્જશીટ થઈ રહ્યું છે. તમે વિચાર તો કરો, આ કેસ ક્યાં સુધી ચાલશે ને ક્યારે એને સજા મળશે? સિંધુ ભવન રોડ અમદાવાદનો, જે કાર રેસિંગ માટે, સ્પીડ ટેસ્ટિંગ માટે બહુ કુખ્યાત છે, અને આમ છતાં એને કોઈ અટકાવી શકતું નથી સાહેબ. આ આપણી મુશ્કેલી છે, તકલીફ તો આ છે. શું કરે છે તંત્ર? ટ્રાફિક પોલીસ કે પોલીસ કે બીજું કોઈ, જે કોઈ તંત્રની જવાબદારી છે એની આ વાત છે. આટલા કેસીસ બને છે તો કેમ અટકતું નથી? તમે જુઓ કે દિલ્હીમાં ઓવર સ્પીડિંગ માટે રસ્તાઓ ઉપર સ્પીડોમીટર લઈને ઊભા હોય છે ટ્રાફિક પોલીસવાળા, અને તમે પસાર થાવ ને એમાં તમારી સ્પીડ વધારે જોવા મળે તો આગલું ટ્રાફિક પોઈન્ટ હોય ને ત્યાં મેસેજ પહોંચી જાય કે આ નંબરની કાર છે અને ઓવર સ્પીડિંગમાં તો પકડો, અને દંડ કરવામાં આવે છે. ગુજરાતમાં આવું કેમ ન થઈ શકે? થવું જ જોઈએ. આ લોકોને જો તમે દાખલો નહીં બેસાડો, એને સજા કે દંડ મોટો સરખી રીતે નહીં કરો, અને વિદેશોમાં જે 3 વાર તમે ટ્રાફિક નિયમનો ભંગ કરો તો લાયસન્સ આપોઆપ તમારું રદ થઈ જાય. આપણે કેમ ન થાય?
આવું બધું ફેરફાર કરવાની જરૂર છે, કારણ કે આખા દેશમાં આવા બનાવો બને છે. 2022નો પાલઘરનો કિસ્સો, Bombay, Cyrus Mistry, Mercedes Benz car divider ઉપર ચડી ગઈ ને બે જણા ગુજરી ગયા. એમાં સાયરસ મિસ્ત્રી અને એની સાથેના ડ્રાઈવર બચી ગયો, નસીબદાર હતો. 1999માં દિલ્હી BMW, police સહિત છના મોત. આવા કિસ્સાઓ બન્યા છે. સલમાન ખાનનો કેસ આપણે બહુ જાણીતો છે, 2002નો લેન્ડ ક્રુઝર બાંદ્રા પાસે અને એમાં એકનું મોત થયેલું ને એ તો વર્ષો સુધી કેસ ચાલ્યો અને જે કાંઈ કયો એ સલમાન ખાન જેલમાં નથી. ગાડી એની હતી, કોણ ચલાવતું હતું, એ બધા ઘણા બધા પ્રશ્નો એવા થયા છે. પણ આવા કિસ્સાઓ વધતા જાય છે તો એને અટકાવવા આપણે શું કરવું જોઈએ? પોલીસ તંત્ર, ટ્રાફિક પોલીસની તો ફરજ છે, છે ને છે જ. જેમ મેં દિલ્હીની વાત કરી, સ્પીડોમીટર હોય, તમે જેમ હેલ્મેટ માટે રસ્તા ઉપર ઉતરી પડો છો ને દિવસમાં 5 લાખ, 7 લાખ, 8 લાખનો દંડ ઉઘરાવો છો, તો આ ઓવર સ્પીડિંગમાં કેમ ન થાય? કેમ આ અટકાવી ન શકાય? અને બીજું, સમાજની, પરિવારોની પણ જવાબદારી છે. માલદાર હોય, કરોડપતિ હોય, એના છોકરાઓ મોંઘી દાટ કાર વાપરે એની સામે વાંધો નથી, એનો પ્રશ્ન છે. પણ બાપુજીનો રોડ નથી આ સાહેબ. અને 100, 100, 120ની સ્પીડ હોય, તમે સિટીના રસ્તાઓ ઉપર શું સમજો છો તમે યાર? આ પ્રશ્ન બહુ ગંભીરતાથી વિચાર માગી લેવો છે. આપણી સિવિક સેન્સ બહુ નબળી છે સાહેબ, બહુ નબળી એટલે બહુ નબળી છે. અને ભોગ કોણ બને છે સાહેબ? તમે વિચાર તો કરો કે જેનું જિંદગીનું ભવિષ્ય હજી ઉજ્જવળ ભવિષ્યની રાહ જોવે છે, એવા લોકો વધુમાં વધુ આમાં મૃત્યુ પામે. કોઈ પણ મૃત્યુ પામે ચલાવી ન શકાય. એટલે આ પ્રશ્ને સરકારે, સરકારી તંત્ર અને સમાજ ત્રણેય વ્યક્તિગત રીતે પણ વિચારવું પડશે કે આપણે આપણા બાળકોને શું આપીએ છીએ? કાર આપીએ છીએ, પણ કાર કેવી રીતે ચલાવવી એનું જ્ઞાન આપીએ છીએ ખરા? આ બધા પાસાઓ જોઈ લેવા જેવા છે અને હિટ એન્ડ રન કેસ ઘટતા જાય એ રીતે આપણે વર્તવું પડશે, તો આ સમસ્યાનો ઉકેલ ધીરે ધીરે આવશે. આભાર, ફરીથી મળીશું.